નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, ગામ ઓરી, મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આપણે gay adharit kheti ન્યૂ યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે એવા એક વ્યક્તિને તમને આપણી ચેનલની અંદર મુલાકાત કરાવું કે ગુજરાત નહીં, ભારતભરમાં નહીં પણ વિદેશમાં પણ એનો પ્રયોગ સક્સેસ ગયેલો છે. જે એમનો તમે બધા એને જાણો છો હોતન અને ઘણી બધી ચેનલોમાં એ આવેલા હોતન છે, તો એ આજ આપણી ચેનલની અંદર આવેલા છે, તો એનો હું તમને પરિચય અપાવું. તમારું નામ, નંબર ને સરનામું એક મોટા ભાઈ આપણું દર્શાવો.
મારું નામ છે ભરત પરસાણા.
હા,
મારે રહેવાનું છે રાજકોટ અને મારો મોબાઈલ નંબર છે 97263 99699.
બરોબર. ભરતભાઈ, જો કે આપણા ભારત ગુજરાતમાં નહીં પણ વિદેશમાં પણ જે તમે પ્રયોગ સક્સેસ કર્યો છે, અને મેં તો ત્યાં સુધી જાણ્યું છે કે નરેન્દ્ર મોદી સાહેબ હસ્તકે તમારું સ્વાગત કરવામાં આવ્યું છે, તો એ પણ અમારા દર્શકોને જરાક એક વાત કરો.
પહેલાં વસ્તાભાઈ, મારે તમને પહેલાં પરિચય કરાવું.
હા હા
મારે રાજકોટમાં બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે, 70 વીઘામાં કારખાનું છે, 1000 માણસો કામ કરે છે અને અમારો ધંધો આખા વિશ્વમાં ફેલાયેલો છે.
હા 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 હા, બરોબર.
અને ભારતની વિશ્વની મોટી મોટી કંપની જેવી કે Siemens company, ABB, Mitsubishi, Toyota, Crompton Greaves, આ કંપની સાથે અમે ધંધો કરી રહ્યા છીએ અને વિશ્વમાં અમારો કોઈ હરીફ નથી.
હમ હા, બરોબર. હા હા. છતાં તમે ગાય આધારિત ખેતીમાં ખેડૂતોને સપોર્ટ કરો છો, તો એમાં ખાસ તમારો પ્રયોગ કયો સક્સેસ ગયેલો છે?
પહેલાં હું તમને કહું, આ બધું મારી પાસે હોવા છતાં છેલ્લા 20 વર્ષથી આ ધંધો બંધો બધું ત્યાગ કરી દીધું છે અને છેલ્લા 20 વર્ષથી આ 365 દિવસ ગામડાના પ્રવાસ કરું છું, એક એક ઘરે ગામડે ગામડે જાઉં છું અને ખેડૂતોને ગાય આધારિત ખેતીનો સમજાવું છું.
હા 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 હા
એમાં જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના 2010માં ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મારું શાલ ઉઠાડીને બહુમાન કર્યું હતું.
હા
ત્યારે તેમણે મને કીધું કે તારે ભારતના ખેડૂત માટે કામ કરવાનું છે.
હા હા હા. ભરતભાઈ, જો કે ઘણા બધા ખેડૂત તમને જાણે છે, પણ તમે જે ફર્મો ગુજરાતભરમાં અને ફેમસ કર્યો છે દુનિયાભરમાં, તો એનું એક કેટલું કેટલું પ્રમાણ રાખવાનું અને કયા કયા પાકોની અંદર આપણે છંટકાવ કરવાનો એ એક દર્શકોને જણાવો.
વસ્તાભાઈ, અમે છેલ્લા 20 વર્ષથી ગાય આધારિત ખેતી તો કરતા હતા, અમારે કોઈ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા વાપરતા જ નહોતા.
હા હા હા
પણ 3 વર્ષ પહેલાં અમારે આંબામાં મોર નહોતો આવતો, એટલે અમારા કચ્છના વેલજીભાઈ ભૂરિયા છે, જે છેલ્લા 15 વર્ષથી આ ગાય આધારિત ખેતી અને દૂધ, ગોળ, ગૌમૂત્રના પ્રયોગ કરતા હતા.
હા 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 હા
તો તેમણે કીધું કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય આંબામાં ત્યારે 15 લીટરના પંપમાં 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ અને 250 ગૌમૂત્ર દર 15 દિવસે 3 વાર છંટકાવ કરો.
હા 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 હા
એટલે અમે છંટકાવ કર્યો એટલે જોરદાર રિઝલ્ટ મળ્યું, કારણ કે દૂધમાં 25 જાતના તત્વો હોય છે, nitrogen, phosphorus, calcium, vitamin, mineral, protein.
હા હા હા
ગોળમાં કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ અને ગૌમૂત્રમાં 25 જાતના તત્વો હોય છે.
હા હા હા
આનાથી ફલનીકરણ થાય છે અને મધમાખી 3 કિલોમીટર દૂર હોય ત્યાંથી તમારા ફાર્મ ઉપર આવી જાય છે.
હા હમ હમ
હવે જો તમે ઝેરી દવા છાંટો તો મધમાખી મરી જાય.
હા હા
મધમાખી મરી જાય એટલે જો મધમાખી આમનામ તમે મારી નાખશો તો 4 વર્ષમાં સૃષ્ટિનો વિનાશ થઈ જાય છે.
વિના સાચી.
એટલે તમારા જે ખેતરમાં છે એ મધમાખી જ કામ કરે છે, કારણ કે દૂધ, ગોળ, ગૌમૂત્ર મધમાખી આકર્ષાય છે.
હા હા
એટલે મેં અન્ય પાકમાં બધી અખતરા કર્યા. ચણા છે, મગફળી છે, jiru છે, રાઈ છે. હવે તમારા jiru હોય એ 50-55 દિવસનું થાય ત્યારે 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ અને 250 ml ગૌમૂત્ર દર 15 દિવસે 3 વાર છંટકાવ કરવાનો.
હા હા હા
અને ચણા તમારા 35, 45, 55 અને મગફળી 35, 45, 55.
હા
અને કપાસ હોય એ 45 દિવસનો થાય ત્યારે દર 15 દિવસે 4 કે 5 વાર છંટકાવ કરી દો. અને હું તમને ગેરંટી આપું છું કે તમારું 25% ઉત્પાદન વધશે. આનાથી બધા પોષક તત્વો મળી જાય એટલે ખાસ તો રોગ આવતો નથી.
હા. જોયું ને દર્શક મિત્રો, અને એક જુસ્સા સાથે, એક જનૂન સાથે જે આપણે ભરતભાઈ પરસાણા બોલી રહ્યા છે, કારણ કે પોતે એક 20 વર્ષથી આમાં જોટ થયેલા છે. નરેન્દ્ર સાહેબ મોદીના હસ્તકે એનું સ્વાગત પણ થયેલું છે, એ પણ અમે જાણ્યું. અને હું પણ આ ગાય દરેક ખેતી આપણે હકાલું છું, એમાં હજારો ખેડૂત નહીં પણ લાખો ખેડૂત અત્યારે જોટ થયેલા છે. તો મને પણ ઘણાના સામેથી ફોન એવા આવે છે કે વસ્તાભાઈ, કોઈ ખેડૂત જીરા માટે તમને ફોન કરે તો 250 ગ્રામ ગાયનું દૂધ અને 100 ગ્રામ ગોળનું પાણી અને 250 ગૌમૂત્ર, આ ભરતભાઈ ફરસાણવાળાનો જે પ્રયોગ છે સક્સેસ છે, એ તમે કોઈને સીંધજો તો અવશ્ય એ રિઝલ્ટ લીજો.
દૂધ વસ્તાભાઈ, બીજું તમારા પાયાના ખાતર તરીકે શું કરવાનું?
હા હા
એક 200 લીટરનું બેરલ લેવાનું, એમાં 1થી 2 તગારા ગાયનું છાણ, 5થી 10 લીટર ગૌમૂત્ર અને 1 કિલો ગોળ.
હા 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 હા
આ રબડી તમે હલાવી નાખો અને 1 એકર જમીનમાં દર 15 દિવસે નાખી દેવાનું.
હા હા
તમે ચણાનો લોટ નહીં નાખતા, ચણાનો લોટથી લાંબા ટાઈમે ફંગસ થઈ જાય, ફૂગ આવી જાય.
હા બરોબર. હા
બીજું શું છે કે ચણાનો લોટ છે ને એ અત્યારે ખેડૂતોને પરવડે એમ નથી, એનો ભાવ વધી ગયો છે.
હા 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 હા
અને બીજું પાયાના ખાતર તરીકે બીજું કે તમારે એક 100 કિલો છાણ લેવાનું ગાયનું, એમાં 5થી 10 લીટર ગૌમૂત્ર અને 2 લીટર તાજી છાશ અને 2 કિલો ગોળ, આ બધું નાખી મિક્સ કરી નાખવાનું.
હા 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 હા
અને જ્યારે સુકાઈ જાય ત્યારે તમારે 1 વીઘા જમીનના પાયામાં આપી દો શામાં, એટલે તમારે યુરિયા ડીએપી નાખવું જ ન પડે.
હા હા બરોબર.
અને જ્યારે તમારે કોઈ રોગ આવ્યો હોય તો 1 કિલો ગાંગડા હિંગ લેવાની, એ સારા માયલી સારી ક્વોલિટીની, 200-300 વાળી નહીં તો એમાં વધારે ચણાનો લોટ હોય, 700-800 રૂપિયાવાળી હોય સારી કંપનીની લેવાની.
હા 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 હા
એના 5 લીટર પાણીમાં પલાળવાની, 24 કલાક રાખવાની અને 100 ml અને 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ અને ઈયળનો પ્રકોપ હોય તો 50 થી 60 ml લીમડાનું તેલ નાખી દો, એટલે તમારે કોઈ પણ રોગ આવ્યો હોય એ નેસ્તનાબૂદ થઈ જાય, તમારે એગ્રોની દુકાને જવું જ ન પડે.
હા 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 હા, બરોબર
અને આ 100% સિદ્ધ પ્રયોગ છે, સસ્તો છે. અને આ તમે આજે નહીં કરો તો આ આવતા દિવસોમાં તમારે આ પ્રયોગ કરવો પડશે, એવી તમને બાંયધરી આપું છું.
બરોબર. તો જોઈને દર્શક મિત્રો, આપણે પછી આપણો વિડીયો લાંબો થઈ જાય છે તો દર્શકો કોઈ જોતા નથી, એટલા માટે આપણે આ મુલાકાતને અહીં વિરામ આપશું. અને એકવાર ફરી ભરતભાઈ ફરસાણને, જે એમ કહેવાય કે રાજકોટથી અમારું ઓરી 125 કિલોમીટર દૂર થાય છે, છતાં અમને મળવા આવ્યા અને ખેડૂતોને એક તાલીમ દેવા માટે જે ગામડે ગામડે અત્યારે ફરી રહ્યા છે, તો આજે અમારા ગામ ઓરી ગામની અંદર આવેલા છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. જય ગૌ માતા.